હેલો, નમસ્કાર વિદ્યાર્થી દરેકનું હાર્દિક સ્વાગત છે મિત્રો. ધોરણ 12 વિષય ગુજરાતી, જેની અંદર તમારો ચેપ્ટર નંબર 23 સમતા અને બંધુતાના પથદર્શક. મિત્રો, સૌ સંપૂર્ણ સોલ્યુશન કરીશું, જે તમને પરીક્ષામાં પણ ખૂબ જ ઉપયોગી નીવડશે. આ જવાબો તમે તમારી ગુજરાતીની નોટબુકની અંદર પણ લખી શકો છો. મિત્રો, બીજી વાત કે આપણી ચેનલમાં તમામે તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન સાથે મૂકવામાં આવે છે, જેની સંપૂર્ણ લિંક આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. તે પહેલાં ચેનલમાં નવા આવેલા મહેમાન છો તો મિત્રો, ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી નાખો અને તેની અંદર બાજુમાં એક બેલ બટન જોવા મળશે, તેના પર ઓલ નોટિફિકેશન કરી દેશો. પાઠનું નામ છે સમતા અને બંધુતાના પથદર્શક, જેમનો સાહિત્ય કૃતિનો પ્રકાર છે ચરિત્ર નિબંધ અને લેખક છે કિશોર મકવાણા. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર લખો. જેની અંદર પહેલો પ્રશ્ન છે, આંબેડકરના પિતા ભોજન પહેલાં શું કરાવતા હતા? તો આંબેડકરના પિતા ભોજન પહેલાં કુટુંબના સૌને ઘરમાં બેસાડી એમની પાસે ભજન, દોહા, શ્લોક વગેરે ગવડાવતા હતા. પ્રશ્ન 2, સયાજીરાવ ગાયકવાડે ઘરે આવીને રાણીને શું કહ્યું? તો સયાજીરાવ ગાયકવાડે ઘેર આવીને રાણીને કહ્યું કે આપણા બધા પ્રયત્નો અને પૈસા સાર્થક થયા. આજે એક મહાન કાર્યથી મળેલી સફળતા જોઈને પ્રાપ્ત થયેલા યશથી આનંદ થયો. પ્રશ્ન 3, આંબેડકરને કોણે અને શા માટે શિષ્યવૃત્તિ આપી? આંબેડકરને મહારાજા સયાજીરાવ ગાયકવાડે સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર અને જાહેર નાણાતંત્રનો અભ્યાસ કરવા શિષ્યવૃત્તિ આપી. પ્રશ્ન 4, બ્રિટિશ વડાપ્રધાન મેકડોનાલ્ડે પૂર્ણાહુતિ ભાષણમાં શું કહ્યું? તો બ્રિટિશ વડાપ્રધાન મેકડોનાલ્ડે પૂર્ણાહુતિ ભાષણમાં યુવાન આંબેડકરના ભાષણને વક્તૃત્વ કલાના ઉત્તમ નમૂનો કહ્યો. મિત્રો, વિડીયો સારો લાગે છે તો લાઇક, કોમેન્ટ અને શેર પણ કરતા રહેશો. પ્રશ્ન 5, ડૉક્ટર બાબા સાહેબના જીવનની તત્વત્રયી કઈ છે? સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવનની તત્વત્રયી છે. પ્રશ્ન 6, ડૉક્ટર બાબા સાહેબના મતે બંધુતાનો શું અર્થ છે? ડૉક્ટર બાબા સાહેબના મતે બંધુતા એટલે બધા ભારતીયો વચ્ચે ભાઈચારાની ભાવના. પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, ગોળમેજી પરિષદના ભાષણ પછી આંબેડકર વિશે કેવો ખ્યાલ ઊભો થયો? ગોળમેજી પરિષદના ભાષણ પછી પરિષદમાં ઉપસ્થિત સૌને આંચકો લાગ્યો. ભારતીય પ્રતિનિધિઓ ખળભળાટ મચી ગયો. એ યુવાનની સાચી, નિડર, નિર્ભય અને વિવેકપૂર્ણ સ્પષ્ટ વાણીએ સમગ્ર પરિષદ ઉપર ઘેરી અસર ઊભી કરી. પ્રશ્ન 2, બાબા સાહેબની ગુરુ ભક્તિ વિશે લખો. તો બાબા સાહેબ ગુરુ મહાદેવ આંબેડકર જ્ઞાતિ બ્રાહ્મણ હતી. બાબા સાહેબે એમના હાથ નીચે પ્રાથમિક શિક્ષણ મેળવ્યું હતું. તેમના ગુરુએ જ તેમની અટક આંબવડેકરમાંથી બદલીને આંબેડકર કરી હતી. એમના વયોવૃદ્ધ ગુરુજી બાબા સાહેબને અચાનક સામેથી મળવા આવ્યા ત્યારે તેઓ ખુરશીમાંથી ઊભા થઈ તેમને પગે લાગ્યા.
તેમણે આદર સહિત પોતાના કાર્યાલયમાં દોરી લાવ્યા. એ સમયે તેમની ખાસ કમાણી નહોતી, છતાં તેમણે ગુરુજીને 5 આના 5 સોપારી, 1.25 રૂપિયો અને નવી ધોતી ગુરુદક્ષિણા રૂપે ગુરુજીને ચરણે ધર્યા. પોતાના કાર્યાલયમાં ગુરુજીના પગલાં પડ્યા. આથી તેમણે ધન્યતાથી લાગણી અનુભવી. તેમની ગુરુ ભક્તિ અજોડ હતી. તેમણે પોતાના જન્મદિવસ હીરક મહોત્સવ પ્રસંગે મુંબઈમાં નરે પાર્કમાં યોજાયેલી વિશાળ સભા સમક્ષ ગૌરવથી ઉલ્લેખ કરીને કહ્યું, ગુરુજી તેમને શાળામાં બપોરે રિસેસમાં પ્રેમથી ભાખરી શાક જમાડતા. આ તેમનું શાળા જીવનનું મીઠું સંભારણું હતું. પ્રશ્ન 3. અમરાવતીના ભાષણમાં બાબા સાહેબે કઈ વેદના વ્યક્ત કરી? તો અમરાવતીમાં બેરર પ્રાંત અસ્પૃશ્યતા પરિષદમાં ડૉક્ટર બાબા સાહેબે આંબેડકરે ભાષામાં પોતાની વેદના વ્યક્ત કરતા કહ્યું કે આબડ શેઠની માત્ર અછૂતોને જ નુકસાન થયું નથી, એનાથી સવર્ણોને પણ નુકસાન થયું છે અને સૌથી વધુ નુકસાન તો રાષ્ટ્રને થયું છે. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, સામાજિક સમરસતાના નિર્માણમાં બાબા સાહેબનું યોગદાન. ડૉક્ટર બાબા સાહેબનો ઝોક સામાજિક સમતા અને બંધુભાવ તરફ વિશેષ હતો. તેમણે સમાજના સર્વાંગીણ વિકાસ માટે જ વિદ્યા પ્રાપ્ત કરી હતી. સમાજની પ્રગતિ માટે અને અસ્પૃશ્યતા અને સ્પૃશ્ય બંને વર્ગને લાભ થાય એ માટે તેમણે અનેક યોજનાઓ બનાવી હતી. તેમણે શ્રીધર પંત સાથે મળીને સમાજ સમતા સંઘની સ્થાપના કરેલી. આ સંસ્થાનો ઉદ્દેશ્ય પણ હિન્દુ સમાજમાંથી નાતજાત અને અસ્પૃશ્યતા દૂર કરવાનો હતો. તેમની દરેક ચળવળમાં બંધુભાવ અને સામાજિક સહભાવ જ કેન્દ્ર સ્થાને હતા. તેઓ સ્પષ્ટ માનતા હતા કે સમાજમાં ઊંચ નીચનો ભેદ, જાતિવાદ અને અસ્પૃશ્યતા જ ન રહેવા જોઈએ. તેમજ દરેક વ્યક્તિને સમાન તક મળવી જોઈએ. વ્યક્તિનું સ્થાન જન્મત નહીં પરંતુ યોગ્યતાથી નક્કી થવું જોઈએ. દેશમાંથી અસ્પૃશ્યતા અને સામાજિક વિષમતા દૂર થશે તો જ દેશનો વિકાસ થશે. સામાજિક સમરસતા જાળવા એ હેતુથી જ આ સંસ્થાની હેઠળ ઉચ્ચ વર્ગના પુરોહિત દ્વારા અસ્પૃશ્યતાના લગ્ન વૈદિક વિધિથી કરાવવા, ગણેશોત્સવ, સમૂહ ભોજન, આંતરજ્ઞાતીય લગ્નને પ્રોત્સાહન આપ્યું એવા અનેક કાર્યક્રમો તેમણે કર્યા હતા. એક રાષ્ટ્રના નાગરિક એવા છતાં વાઘરી માત્ર પોતાની જ્ઞાતિ પૂરતી જ મર્યાદિત રાખવી એ રાષ્ટ્રદ્રોહ ગણાય એવું એમણે સ્પષ્ટપણે કહેલું. તેમણે માર્ચ 1924માં સ્થપાયેલી બહિષ્કૃતિ હિતકારિણી સભા દ્વારા પણ અસ્પૃશ્ય અને સ્પૃશ્ય બંનેને લાભ થાય અને સમાજની પ્રગતિ થાય એવા જ કાર્યો કર્યા હતા. આ રીતે બાબા સાહેબે દરેક ચળવળ દ્વારા સમાજમાં બંધુભાવ, સામાજિક સમતા, એકાત્મતા અને સમરસતાના નિર્માણમાં યોગદાન આપ્યું હતું. પ્રશ્ન 2. ડૉક્ટર આંબેડકરના વિવિધ સત્યાગ્રહો અને એમની અસરો જણાવો. અસ્પૃશ્ય મહાડના ચવદાર તળાવના પાણીનો ઉપયોગ કરી શકતા ન હતા. નાસિકના કાલારામ મંદિરમાં ભગવાનના દર્શનનો પણ તેમને હક નહોતો. આથી આ બંને સ્થાનો પર અસ્પૃશ્યતાને સમાનતા અને ન્યાય મળે એ માટે ડૉક્ટર આંબેડકરે સત્યાગ્રહ શરૂ કર્યો.
તેમણે ચવદાર તળાવમાંથી એક અંજલિ ભરીને પાણી પીધું અને વિશાળ જનસમુદાયને તેનું અનુકરણ કર્યું. એ દિવસ સામાજિક સમાનતા માટેનો પરમ મંગળ ભાગ્યશાળી ગણાયો. આ સત્યાગ્રહી એ અસર પડી કે મહાડ નગરપાલિકાએ પોતાના અધિકાર નીચે આવતા ચવદાર તળાવનું પાણી અસ્પૃશ્ય માટે ખુલ્લું મૂકવાની જાહેરાત કરી, છતાં મહાડને અસ્પૃશ્યના તળાવનું પાણી વાપરવાનો અધિકાર મળ્યો નહીં. મહાડના કેટલાક બ્રાહ્મણોએ પણ આ સત્યાગ્રહને ટેકો આપ્યો. આંબેડકરે તેમના સત્યાગ્રહમાં દરેક વર્ષના ખાસ કરીને બ્રાહ્મણોને પણ સામેલ કરવાની ઈચ્છા દર્શાવી. તેમનો સત્યાગ્રહ અહિંસક હતો અને હિન્દુ ધર્મના ઉદ્ધાર માટે હતો. આંબેડકરે બાલ ગંગાધર ટિળકના પુત્ર શ્રીધર પંત સાથે મળીને સમાજ સમતા સંઘ નામની સંસ્થા બનાવી અને ઉચ્ચ વર્ણના પુરોહિતો દ્વારા અસ્પૃશ્યોને વૈદિક વિધિ લગ્ન કરાવવા, ગણેશોત્સવ, સમૂહ ભોજન જેવા અનેક કાર્યક્રમો કર્યા. આમ આંબેડકરના દરેક સત્યાગ્રહો ચળવળ કહો કે સંઘર્ષ, પણ એ તેનો ઉદ્દેશ્ય એકમાત્ર સમાજમાંથી અસ્પૃશ્ય બીમારી દૂર કરવાનો હતો. સાચા અર્થમાં કહીએ તો એ બંધુભાવ અને સામાજિક ક્ષમતા તરફ લઈ જનારી મહત્વની સામાજિક ક્રાંતિ હતી. મિત્રો, આ હતો સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન. હવે આગળના સ્વાધ્યાયનું સોલ્યુશન તમને આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાંથી અને અન્ય વિષયના સ્વાધ્યાય સોલ્યુશન એ પણ આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. તો ફટાફટ ચેક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો.